અરવલ્લીના બાયડ તાલુકાના સાઠંબામાં કપિરાજનો આતંક જોવા મળ્યો છે, જેને લઈ 8થી વધારે લોકો પર હુમલો કર્યો હતો. મળતી માહિતી અનુસાર સાઠંબામાં 3 દિવસથી કપિરાજના આતંકના 8 લોકોને બચકા ભરતાં ભોગ બન્યા છે. સાઠંબામાં દરજી ફળી, તુલસીકુંજ સોસાયટી, ઇન્ડસ્ટ્રીઝ વિસ્તાર તેમજ નદીવાળી ફળીમાં કપિરાજે હાહાકાર મચાવ્યો છે. સાઠંબામાં 8 જેટલા લોકોને કપિરાજે માથાના ભાગે, હાથના ભાગે તેમજ પગના ભાગે કપિરાજે બચકાં ભર્યા હતા. બચકાથી થયેલ ઈજાગ્રસ્તોને સાઠંબા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર કરાઈ હતી, જેના પગલે આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિકો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા આતંક ફેલાવનાર કપિરાજને પકડવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે. રાકેશ ઝાલા, ARAVALLI NEWS, Bayad.
કપડો પલાળતી હતી ને વગડાઈને માથે પડી ગયા, પાડી દીધી મને અને લોહી લવણ કરી દીધી.
આજે કઈ?
હો, આ કલાક થયું.